નવો જે ભારત ન્યાય સંહિતા કાયદો બે હજાર ત્રેવીસ આવેલો છે એમાં રિટેલ રન કેસ જ્યાં પેટલ એક્સિડન્ટ થાય ત્યાં દંડની આર્થિક રંગી અને સજાની જોગવાઈ એ ખૂબ જ વધારે છે દસ વર્ષ જેટલી એના કારણે ડ્રાઈવરોને એક ડરનો માહોલ છે અને એવું માની રહ્યા છે

માલિયાસણ ખાતે અમે એક ડ્રાઈવર એજ્યુકેશન સેમિનારનું આયોજન કર્યું છે જેમાં આરટીઓ પોલીસ અધિકારી કાયદાના નિષ્ણાંત અને અમે સાથે મળીને અને ડ્રાઈવરોને આ કાયદાની સમજણ આપીશું જો કદાચ સરકાર સાથે મંત્રણા ના સફળ થાય તો હડતાલ અથવા તો બીજા કોઈ વિકલ્પોની તૈયારી છે કારણ કે દેશભરના ટ્રક ચાલકો એસોસિએશનમાં જોડાયેલા છે જો ડ્રાઈવરોને સરકાર પાસેથી સંતોષકારક જવાબ ન મળે અને એ લોકો કામ પર ન આવે તો આપોઆપ હડતાલની સ્થિતિ સર્જાઈ જાય